સુરતમાં અસામાજિક મોતની ઘટનાઓ વચ્ચે ઈચ્છાપોર વિસ્તારમાં એક મકાનમાં જુગાર રમી રહેલા ચાર પાંચ મિત્રો વચ્ચે જુગારના રૂપિયા બાબતે ઝઘડો થતા એક અઢાર વર્ષના યુવકને અન્ય એક મિત્ર દ્વારા બાથમાં ભીડી લેતા બેભાન થઈને ટાળી પાડ્યો હતો. ત્યારબાદ આ યુવકને હોસ્પિટલ ખસેડાતા મૃત જાહેર કરાયો હતો. હાલ તો યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. surat નવી સિવિલ હોસ્પિટલ અને ઈચ્છાપોર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઈચ્છાપોર વિસ્તારમાં આવેલા રાખલનગર કોલોનીમાં અઢાર વર્ષીય સંતોષ સંજયભાઈ રાઠોડ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં ત્રણ ભાઈ છે. સંતોષ ખેતરમાંથી મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદ થતો હતો. ગતરોજ સાંજના પાંચેક વાગે સંતોષ તેમના મિત્ર સની વિજય ગૌતમ અને તેના બીજા મિત્ર સાથે વસંત કાકાના ઘરના વાડામાં ગંજીપાના રમતા હતા, ત્યારે પૈસાની બાબતમાં સંતોષ અને સની વચ્ચે બોલાચાલી થઈ હતી. જુગાર રૂપિયા બાબતે ઝઘડો થતા સનીએ પાછળથી સંતોષને બંને હાથથી છાતીના ભાગે પકડી લીધો હતો, ત્યારે સંતોષને ચક્કર આવતા નીચે પડી ગયો હતો, જેથી તેના મિત્ર સાહિલ, કિરણ અને સુજલ તેને ઉચકીને સાહિલના ઘરે લઈ આવ્યા હતા. સાહિલની મમ્મીએ એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરતા થોડી વારમાં એકસો આઠ એમ્બ્યુલન્સ આવી જતા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબી સંતોષને તપાસીને મૃત જાહેર કરાયો હતો. હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. મૃતક સંતોષની પિતરાઈ બહેન દીપિકાએ જણાવ્યું હતું કે મારો ભાઈ જુગાર રમવા ગયો હતો ત્યારે મારામારી થઈ અને તેને છાતીના ભાગથી પકડી લેવામાં આવ્યો હતો. જ્યાં સુધી તે બેભાન ન થઈ ગયો ત્યાં સુધી તેને પકડી રાખ્યો હતો અને ત્યારબાદ તેને ફેંકી દીધો હતો. અમને તો આવી જાણ પણ ન હતી તેનું ખૂન કર્યું છે. હું જ્યારે પહોંચી ત્યારે સનીએ એવું કહ્યું હતું કે તમામ જવાબદારી મારી રહેશે અને હું હોસ્પિટલ પણ તમારી સાથે આવીશ, પણ એકસો આઠ બોલાવી ત્યારબાદ તે ભાગી ગયો હતો, જેને પોલીસે પકડી પાડ્યો છે. હાલ તો મૃતક સંતોષના મૃતદેહનું પોસ્ટમોર્ટમમાં હાથ ધરવામાં આવ્યું છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં સંતોષના મોતનું સાચું કારણ સામે આવશે. જો કે અઢાર વર્ષના યુવક અકાળે મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે, જ્યારે પરિવારજનો આ ઘટનાને અંજામ આપનાર સામે કાર્યવાહી કરાય તેવી માંગ કરી રહ્યા છે.
આપનું નામ શું છે? પૂરું નામ છે?
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ.
બેન, તમારું રહેવાનું ક્યાં?
અમારું રહેવાનું રાખલનગર કોલોની.
એટલે બેન, આ ઘટના કઈ જગ્યા પર બનેલી હતી?
આ ઘટના મોહલ્લામાં થઈ હતી હતી અને મારો ભાઈ સાંજે પાંચ વાગે તો સારો હતો, પછી અહીંયા પાનાની જુગાર જોઈ બે ત્રણ છોકરા રમતા હતા, ત્યાં ગયો ને જરાક વારમાં બાથમ બાથી પડ્યા. અમને લાગ્યું કે મસ્તી કરે છે, પછી એ સનીએ પકડી લીધો એમને દાબીને હૃદયવાળો ભાગ, તો પછી એમથી પિશાબ છૂટી ગયો તો એ ભાઈએ છોડી દીધો. એના મનમાં કે જીવતો હોય. પછી અમે દોડા દોડી, મારા નાના ભાઈએ બોલાવી મને કે બેન, ભાઈને આવી રીતના થયું છે તો તું દોડતી આવ. તો મેં દોડતી ગઈ તો જોયું તો મારા ભાઈનો જીવ ત્યાં જ જતો રહેલો. અમે એકસો આઠને બોલાવી, એકસો આઠવાળાએ તપાસ કર્યું, અમને કીધું કે પોલીસ આવે છે, એમની હાથે તમે સિવિલ જાઓ. તો પછી અમે પોલીસની હાથના સિવિલ આવ્યા હોસ્પિટલમાં, નવી હોસ્પિટલ.
બેન, આ ભાઈ તમારું શું કામ કરતો?
મારો ભાઈ ખેતરમાં કામ મળતું હતું તો ગલેલી પાડવા જતો હતો.
Bureau report, S A news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.